ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે 10 અને આજ બ્લોગ મેં લેટ સ્ટાર્ટ કર્યો, કારણ કે પહેલાં બધું કામ પતાવ્યું, લાઇટ નહોતી એટલા માટે ફટાફટ પહેલાં બધું કામ પતાવી લીધું અને દાળ ભાતે મૂકી દીધા, ચા પણ નાસ્તો થઈ ગયો અમારે, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ, પછી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો આજે. તમે જોઈ શકો છો, ભગવાનની સેવા પૂજા થઈ ગઈ છે. રુદ્રભાઈ હજી સૂતા છે. કાલ કરતાં એની તબિયત આજ થોડીક સારી છે. જો સારું ન થાય તો આજે એને લઈ જશું હોસ્પિટલ. અત્યારે તો એ સૂતો છે, કારણ કે વાતાવરણ જ એવું છે, બહુ તાપ, ગરમી, બહુ બફારો અસહ્ય છે, એટલે છોકરાઓ બીમાર થઈ જ છે. આમ તો આખો દી એસીમાં જ રહે છે તો પણ. અને બીજી અપડેટમાં તો કે હિરેન શું કરે છે જોઈએ. શું હિરેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ. શું તમારા મેનુમાં છે આજે? રસોઈના મેનુમાં, એટલે તમારા નહીં.
મારા મેનુમાં તો હવે પતી ગયું બધું. રસોઈમાં ચના મસાલા, દાલ રાઈસ અને રોટલી.
દાળ રાઈસ અને રોટલી.
હમ. બેયને એવું બાપ દીકરાને હુતા જ નથી આખી રાત બાપા.
હા, દવા લીધી તમે?
હા.
સારું, ચલો, દવા ટિફિન આપીને ઊંઘી જાય, પાછી ગોળી લઈ લેજો બપોરે, એટલે સારું થઈ જશે. લાઇટ ન જાય તો સારું કયો, નકર એસી વગરના રહી રહી શકો.
હા, કાલની ગરમી બાપા બહુ ખતરનાક છે ભાઈ સાહેબ.
એટલે બધાને એવું જ છે.
એસી કામ નથી કરતું, બોલો.
એટલે આપણા ઘરમાં બધાને એવું છે, જો તમને માથું દુખે, મને માથું દુખે, બધાને એવું છે.
એસી.
સરસ.
તો બહાર વહી જા, નકર આ સિટી કઈ સાંભળવા નહીં દે.
સ્વીટી તમારી ગર્લફ્રેન્ડ છે તો ક્યાંથી સાંભળવા દે મારું? સરસ.
આપણો રાજમહેલ છે ભાઈ.
એટલે અમારી એન્ટ્રી ન હોય ત્યાં, હોય?
રસોડું મારું ઘર છે.
હા, એટલે જ તે, એટલે એમાં એન્ટ્રી ન હોય અમારે, અમારે હોલમાં એન્ટ્રી કરવાની.
આપણે ભાગ તો પાડી લીધા છે, રસોડું મારું ને હોલ તારો.
હોલ મારો. સરસ. ચાલો મિત્રો, તો હવે હું રોટલી માંડી દઉં અને પછી આપણે વિડીયોમાં કન્ટિન્યુ થઈએ. ચલો, તો 9:45 જેવો સમય થઈ ગયો છે, ચા થઈ ગઈ છે. આજે બહુ લેટ થઈ ગયું, કારણ કે સવારમાં લાઇટ જતી રહી હતી અમારે. હું ને હિરેન બે ચા નાસ્તો કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ હિરેન.
જય શ્રી કૃષ્ણ.
ચલો, ચા નાસ્તો કરવા, પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ. ફાઇનલી આયુ આવી ગઈ છે ટ્યુશન ક્લાસીસમાંથી. જય શ્રી કૃષ્ણ આયુ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા.
જય દ્વારકાધીશ. કેવો આજનો દિવસ?
મસ્ત.
મસ્ત. આ ડાકુ મંગલસિંહ જેવા થઈ ગયા છો, કાઢો મોઢેથી, ઘર આવી ગયો હવે.
નહીં, ધૂળ કેટલી ઉડે.
સરસ. તારા માટે ચા નાસ્તો રાખો, ચાલ ફટાફટ ફ્રેશ થઈ જા. ઓકે, હા, સારું, ચલો પછી વિડીયોમાં કન્ટિન્યુ થાય. 12 જેવો સમય થઈ ગયો છે અને હિરેન જાય છે ટિફિન આપવા.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
ચાલો, આટલા ટિફિન છે એટલા ફટાફટ ભરી નાખજો.
ફટાફટ ભરીને પછી.
એટલે આટલા આપીને હમણાં આવું પાછું, એટલે મને નીચે આપી દેજો.
હા, એવું?
આયુષી નો મોકલતી આજે, હું જ લેતો જઈશ, વહેલો છું ને થોડોક તો.
હા હા હા, સારું.
ચાલો, હા, જય શ્રી કૃષ્ણ.
ફોન કરજો મને, એટલે હું નીચે અપાઈ દઈશ તમને. હો, હા, જય શ્રી કૃષ્ણ.
ઓકે, જય શ્રી કૃષ્ણ.
1:45 જેવો સમય થઈ ગયો છે ને અમે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે દાળ ભાત, ચણાનું શાક, રોટલી, છાશ, પાપડ અને બધા જમવા બેસી ગયા છીએ અમે. 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે. ચા પાણી પી લીધા છે. ચા તો આજે ક્યારની પી લીધી હતી, કારણ કે અમારું કાલનું નેટ ઇન્ટરનેટ બંધ હતું. આજે ભાઈ હતા રિપેર કરવા, એટલે રિપેર કરીને ગયા. એ લોકોને ચા નાસ્તો કરાવ્યો અને પછી અમે લોકોએ ચા પીધી. ઓલમોસ્ટ અડધું કામ થઈ ગયું છે ને હવે ટિફિનની તૈયારી કરશું, સાંજના ટિફિનની. તો કન્ટિન્યુ રહેજો, પાછા મળીએ આપણે સાંજે. જો રુદ્રભાઈ ફોનમાં જોવે છે, એની તબિયત કાલ કરતાં આજ સારી છે. એની દવા લઈ આવ્યા અમે સવારે. અને કેવું છે રુદ્ર તને?
સારું.
સારું? દવાએ કેવું?
હે?
દવાએ કેવું? સારું?
સારું.
સારું થઈ ગયું ને હવે? સરસ, સારું. હાલો, તો રુદ્રભાઈ દવા પીવડાવી પછી સરસ છે. અને જો 6:30 થઈ ગયા તો પણ કોઈ ઉઠવાનું નામ નથી લેતા. આપણે આપણું કામ પતાવી દીધું. કિરણ પણ જો ફોનમાં જોવે છે, રુદ્રભાઈ એના ફોનમાં જોવે છે, આયુષીબેન સૂતા છે અને હું કરીશ હવે રોટલીની તૈયારી. અત્યારે વાગી ગયા છે 8:30 અને આજે તો હું હિરેન જોડે આવી છું ટિફિન આપવા, કારણ કે ગરમી બહુ લાગતી હતી તો હિરેન કે તું ચાલ મારી સાથે. અને અહીંયા નેવાજ હોટેલ છે મારી પાછળ, તમે જોઈ શકો છો, અને બાજુમાં છે કભી ભી. ત્યાં અમારા ડેઈલી ટિફિન જાય છે સાંજે 5-10 જેટલા. અને ક્લાસ 1 ઓફિસરો હોય ને એ જ બધા અહીંયા રહે છે હોટલમાં, અને રોજ અમારા કન્ટિન્યુ અહીંયા ટિફિન હોય છે. એટલા માટે અમે હું ને હિરેન આવ્યા છીએ ટિફિન આપવા માટે. કન્ટિન્યુ રહેજો તમે વિડીયામાં, કારણ કે આગળ હજી ઘણી જગ્યાએ તમને હું બતાવીશ કે અમારા ટિફિન ક્યાં કઈ જગ્યાએ જાય છે ને એ. 9:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે બેસી ગયા છીએ જમવા, સાંજનું ભોજન કરવા. અને જમવામાં છે ખીચડી, દૂધ, ઘી, શાક અને રોટલી. અત્યારે સાદું ભોજન જ હોય છે અમારે. અને આજ તો હું હિરેન જોડે લોંગ ટાઈમ પછી ગઈ હું હિરેન જોડે ટિફિન આપવા. નહીં હિરેન?
બહુ ટાઈમ થઈ ગયો.
બહુ ટાઈમ થઈ ગયો. અને આયુષીબેને બધું ઘરનું કામ પતાવી દીધું હતું અને બસ અમે જમવા બેસી ગયા છીએ. પછી હમણાં નીચે જઈએ, પાછું કન્ટિન્યુ કરીએ.
અમે આવી ગયા છીએ નીચે. તો આજે હું બતાવીશ તમને મારી સોસાયટી. અમે સોસાયટીના ગાર્ડનમાં બેઠા છીએ, તો તમે જોઈ શકો છો અમારે બહુ મસ્ત મોટું ગાર્ડન છે અને બહુ મોટી સોસાયટી છે અમારે.
પાંચ ગાર્ડન છે અમારે.
1 BHK, 2 BHK બંને છે અને ટોટલ
ડેડી.
હાલો, રામ રામ.
રામ રામ. આયુષી મોહતરમાં રામ રામ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હા,
રુદ્ર મહોતરમાં
રામ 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 રામ.
રામ રામ.
સોસાયટી બતાવી દે આપણે આખી હાલ.
જોઈ લો આ તમે, આ છે અમારું ગાર્ડન અને આ છે બેડમિન્ટન પાર્ક.
ધીમે ધીમે
આ છે સીડી, અહીંયા છે મંદિર. આ છોકરાઓ રમે છે નાના નાના. બાકડાઈ છે અહીંયા. મસ્ત છે સોસાયટી આખી.
આગળ એક બીજું નાનું ગાર્ડન છે, એ બતાવજે.
અને આગળ એક બીજું નાનું ગાર્ડન છે.
અહીંયા અહીંયા એ નાનું ગાર્ડન
વાંય છે એક નાનું ગાર્ડન.
ત્યાં વહીલો જાય ત્યાં સુધી.
બી બી ડી. જેને ખબર હોય કોમેન્ટમાં જણાવજો.
જોજો, ગાર્ડન બતાવી દઉં તમને આખું. જોઈ શકો છો, આ છે ગાર્ડન બીજું. અને મમ્મી ને એ લોકો બેઠા છે. વાહ, જોઈ લો, એ લોકો વहाँ બેઠા છે. નથી એટલો આગળ આવી ગયો છું. પછી આગળ વિડીયો કન્ટિન્યુ. ચેકી ગઈ છે ને.
હા હા,
હું શું હાથ પસાર કરે છે?
જેકી જેકી
આપણે ભાગવા
જેકી.
મારી પાસે નહીં લાવતા એને.
રાખજો.
હા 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 હા.
લઈ તો મને.
જોજો.
જેકી, એ જેકી, એમ ન કરાય ભાઈ.
એમ ન કરે, ગળામાં લાગે આમ.
ના ના, એમ
ત્યાં બેલ્ટ આમ છે.
લાભુ અંકલ ને અહીંયા હે ને, એ આ વાત છે.
ખબર હે.
આ વાત છે. હા,
હા, જો કેવું સમજે.
જોઈ ઓળખી ગયો છો. એ કેવું ઓળખે છે નહીં?
વાળ બહુ કરે છે,
બહુ છે. અહીંયા વાહામાં જોઈતા.
એ તો ફેરી નાખ. હા, વાંધો નહીં, ફેરી જાય.
શું કરે જાય ઘરે જઈને. 12 જેવો સમય થઈ ગયો છે. અમે નીચે ગાર્ડનમાં હતા, અભી હાલ અમે ઉપર આવ્યા. અત્યારે રુદ્રભાઈની તબિયત સારી છે, કાલ કરતાં ઘણું સારું છે આજે. પણ એના પપ્પાની તબિયત ખરાબ થઈ ગઈ છે. કાલ સવારે એવું લાગશે તો એની પણ દવા લેતા આવશું આપણે. અને રુદ્રભાઈની પણ નવી ચેનલ ચાલુ કરી છે, તો તમે જરાક એમાં આટો મારતા આવજો ચેનલમાં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એ પણ સરસ નાના નાના વિડીયો બનાવે છે. તો બધા આ ફની વિડીયો બનાવજે તું.
પપ્પા, હું ફની વિડીયો બનાવીશ.
અને હવે હું કરી દઉં છું મારા બ્લોગનું એન્ડ. તો મારો બ્લોગ તમને આજનો કેવો લાગ્યો એ લાઇક કરજો, શેર કરજો અને
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીશું કાલે નવા વ્લોગ સાથે. બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.